જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવા આવેદનપત્ર. યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવા આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આજ રોજ તારીખ 9/7/2024ના મંગળવારના રોજ જનતા ટાઈગર સેના દાહોદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સંબોધી અને દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા શરૂઆત માંગણી કરવામાં આવી. યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને કાયમી ધોરણે સમગ્ર ભારત દેશમાં રજા જાહેર કરવામાં આવે. તેમાં જેટીએસ ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેળા, સામાજિક આગેવાન જયેશ સંગાડા, ક્રિષ્ના ચારેલ, રમસો અટીલા, સંજય અટીલા, બાલમ ભુરિયા, કમલેશ ડામોર, આશિષ ડામોર, રાજેશ કલારા, તેજસ ગરાસિયા, સંજય ડાંગી, અરુણ સંજય ભાપુર, ઝાલોદથી સંજય નીનામા, પ્રકાશ નીનામા તેમજ અન્ય વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, karjan sandesh news, Dahod.